શુભલગ્નમથી હું ગૌતમ ઠક્કર. એક ઉંમરે યુવક યુવતી લગ્નથી જોડાય છે. લગ્ન એ યુવક અને યુવતી બંનેની સરખી જરૂરિયાત છે. બંનેની સરખી જરૂરિયાત હોવા છતાં લગ્નમાં લગ્નનો તમામ ખર્ચો, મીન્સ સો ટકા ખર્ચો યુવતીના મા બાપ કેમ કરે? કેટ કેટલા મા બાપ દેવું કરીને, ટેન્શન કરીને લગ્ન કરતા હોય છે. દીકરીના મા બાપ કન્યાદાન કરે છે, દીકરાના મા બાપ આ દાન સ્વીકારે છે, એટલે એક બંધન ઊભું થાય છે, ઉપકાર સ્વીકારે છે. તો આ ઉપકારનો બદલો કેવી રીતે ચૂકવવાનો? શું તમને લાગે છે કે આ ખર્ચ બંને પક્ષે સરખે સરખો કરવો જોઈએ? એક નવો વિચાર છે, નવો રિવાજ છે. ચાલો નારી સશક્તિકરણની દિશામાં એક પગલું માંડીએ, સ્ત્રી પુરુષ સમાનતાની દિશામાં એક ડગલું ચાલીએ. જો તમને મારો આ વિચાર યોગ્ય લાગતો હોય અને તમે સંમત છો તો આપણા આ વિચારને ગ્રુપમાં ફોરવર્ડ કરો. આભાર.